આ નાનું અમથું એક દિવસનું નવજાત બાળક તેની માતાની રાહ જોઈ રહ્યું છે, કારણ કે તેની માતા તેને ગટરમાં ફેંકીને ક્યાંક ચાલી ગઈ છે. વહેલી સવારે કોઈની નજરમાં આ બાળક આવી જતા તેને તત્કાલ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું અને ત્યાં તેની પ્રાથમિક સારવાર કરવામાં આવી અને બાદમાં એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું, જ્યાં તેનું સ્વાસ્થ્ય સારું હોવાનું ડોક્ટરો જણાવે છે. આ બાળકની ઉંમર માત્ર એક જ દિવસની છે અને તે કમનસીબ મા વિહોણો બન્યો છે.
મજૂરો જે કામ કરતા હતા ગટરનો, એ લોકોએ મને જણાવ્યું કે મારી કમ્પાઉન્ડની બહાર જ્યાંથી તે રેતી લેતા હતા તેઓને ત્યાં દેખાઈ આવ્યો અને એ લોકોએ મને જાણ કરી. બાળક મતલબ અત્યારે કે એક બે દાડાનો જન્મેલો છે.
જૂના સોસાયટીવાળા આ બાળક લઈને આવ્યા. આ ફ્રેશ તાજે તરેલું જન્મેલું લાગેલું છે અને આજે સવારે જ અથવા કાલે ડિલિવરી થઈ હશે એવું લાગે છે. પૂરા દિવસનું બાળક છે, વજન પણ સારું છે. તો હવે આને વધારે સારવાર માટે મોટા દવાખાનામાં લઈ ગયા હતા.
નવજાત શિશુ મળવાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે ગુનો નોંધીને બાળકની માતાની શોધખોળ શરૂ કરી છે.
પહેલાં કંટ્રોલને જાણ કરી અને ત્યારબાદ 108ને જાણ કરી. તેથી અમે તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને છોકરાને સયાજી Hospital વધુ સારવાર અર્થે 108માં મોકલી આપેલ છે. બાળકની સ્થિતિ શું છે? બાળકની સ્થિતિ સારી છે હાલ અને જીવિત છે.
મા તે મા, બીજા બધા વગડાના વા. આ કહેવતને આ બાળકની મા જાણે ખોટી પાડી રહી છે, કારણ કે એક મા પોતાના બાળકને ક્યારેય ગટરમાં ન ફેંકે. હવે આ બાળક પોતાની માના વહાલ માટે ઝંખી રહ્યું છે, ત્યારે આશા રાખીએ કે જલ્દીથી બાળકને જનેતાનો સથવારો નસીબ થાય. કેમેરામેન સંજય પાગે સાથે Rohit Chavada, VTV, Vadodara.